નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં જન્મના દાખલા માટે અરજદારોએ ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં જન્મના દાખલા માટે અરજદારોએ ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. એસએસજીમાં અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. લાંબા સમયથી જન્મના દાખલા નથી મળી રહ્યા, ત્યારે એસએસજીમાં સારવાર માટે દૂર દૂરથી પ્રસૂતાઓ આવતી હોય છે, જે અંતર્ગત ટેકનિકલ ખામીને કારણે કે સર્વર બંધના નામે જન્મના દાખલા મળતા નથી. લોકો અનેક વખત ધક્કા ખાઈને કંટાળી ચૂક્યા છે.
વડોદરા શહેરમાં આવેલ એસએસજી હોસ્પિટલમાં કેટલાક જે બાળકોના જે જન્મના દાખલા છે, આ જન્મના દાખલા માટે લોકો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. આજે સતત 3-3 મહિના થઈ ગયા, 3-3 મહિનાથી આજ દિન સુધીમાં જે બાળકના દાખલા મળવા જોઈએ એ મળતા નથી, જેના કારણે જે નગરજનો છે એમને પુષ્કળ પ્રમાણમાં હાલાકીનો સામનો કરવો પડે છે. ઘણા લોકો કામ ધંધો છોડીને તમે જોશો કે સવારે 7-7 વાગ્યાના આવીને ઊભા રહે છે, 9-9, 10-10 વાગ્યા સુધી નંબર નથી લાગતો. એટલે ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન છે, સાહેબ નથી, એટલે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પોતે જ્યારે ઘર બહાર છોડીને એક જે કહેવાય છે કે નોકરી ધંધા છોડીને અહીંયા ગાડી આવતા હોય છતાં પણ સમસ્યાનું નિરાકરણ નથી થતું. સાથે સાથે એક મેસેજ, બે મેસેજ, ત્રણ મેસેજ, એટલે અલગ અલગ રીતે કંઈક ને કંઈક રીતે નાગરિકોને હેરાનગતિ કરવાનું આ એક ષડયંત્ર છે.
મારી ભાણીના દાખલા માટે આવ્યો છું. મારી ભાણીને લગભગ 3 મહિના જેવું થઈ ગયું છે, પણ હજુ દાખલો આવ્યો નથી. એના માટે પ્રોસેસ જે હતી એમની કે બંધ થઈ ગયું હતું, ફોર્મ ભરી દીધું હતું. ફોર્મ ભર્યા પછીનો પહેલો મેસેજ આવી ગયો છે. હવે પાછા એવું કે છે હજુ બીજું ફોર્મ ભરશો પછી બીજો આવશે ને હજુ ત્રીજો મેસેજ આવશે પછી દાખલો આવશે, એવું કહી રહ્યા છે. આ થોડી તકલીફ વધારે જ કહેવાય, કેમ કે જ્યારે મારા ભોનિયાનો દાખલો હતો ત્યારે તૈયારી એક જ ફોર્મે દાખલો સીધો ઘરે એડ્રેસ પર આવી ગયો હતો. પણ આવા બબે ત્રણ ત્રણ વાર ધક્કા ખાવા આવી લાઈનમાં ઊભું રહેવું યોગ્ય નથી એમ. આનું નિરાકરણ લાવવું જોઈએ. કારણ કોઈ કીધું નહીં. કારણ તો હવે આવું જ કે છે કે મેસેજ આવશે એટલે પછી થશે, મેસેજ આવશે એટલે થશે. મેસેજ હજુ બીજા બે આવશે, હજુ એક જ આવે છે, હજુ બીજા બે આવશે એવું કે છે હવે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.